નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jambusar તાલુકાના મગનાદ ગામ પાસે આવેલ સેફ એન્વાયરો કેમિકલ કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડાતા મગનાદ ગામની ખેતરોમાં પાણી પસરી જતા ખેડૂતોનો રોષ વ્યાપક જોવા મળ્યો હતો. આ કેમિકલ કંપની જ્યારથી શરૂ થઈ છે ત્યારથી હંમેશા વિવાદમાં સપડાયેલી છે. ત્યારે મગનાદ ગામના ખેડૂતો જયેશભાઈ પટેલ, ભરતભાઈ મકવાણા, રોહિતસિંહ સિંધા, મુકેશભાઈ સીમર, મુકેશભાઈ ઠાકોર, ઉદયસિંહભાઈ સિંધા જેવા ખેડૂતોએ જણાવ્યું હતું કે આ શેફ એન્વાયરો કંપની દ્વારા એમના કેમિકલયુક્તવાળા મસમોટા તળાવમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું છે, જે મારી ફળદ્રુપ જમીનમાં પ્રસરી ગયું છે. આ ઘટનાને લઈ તાત્કાલિક અમે Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં જાણ કરી હતી, ત્યારે ભરૂચના જીપીસીબીના અધિકારીઓ સ્થળે દોડી આવ્યા હતા અને કંપનીના કેમિકલયુક્ત તળાવમાંથી કેમિકલયુક્ત પાણી બહાર કાઢતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા અને તાત્કાલિક પાણીના સેમ્પલો લીધા હતા. હવે જોવાનું રહ્યું છે કે જીપીસીબીના અધિકારીઓ કોની સાથે રહે છે. તનતોડ મહેનત કરીને જીવી રહેલ ખેડૂતો સાથે, કંપનીના બાબુઓ સાથે કેમિકલ કંપનીના મન ફાવે તેમ સરકારી કાયદા નિયમોનો ભંગ કરે છે અને સરકાર જાણ એમના ખિસ્સામાં હોય એ રીતે સરકાર કાયદાના નિયમોને ઘસીને પી જાય છે. શું ખરેખર સરકાર આ કેમિકલ કંપનીના બાબુઓની છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
મારું નામ રોહિત કુમાર હિંમતસિંહ સિંધા છે. હું મગનાદ ગામનો ખેડૂત છું. અમે આ અમારા ગામ પર એક સેફ એન્વાયરો કરીને ઝેરી કંપની આવેલી છે. એને અમે વારંવાર કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, ટીડીઓ સાહેબ બધાને રજૂઆત કરતા એમને કોઈ કાયદેસર રીતે કોઈ એ કર્યું નથી ને કેમિકલવાળું પાણી પણ બહાર છોડે છે અને એમ છતાં બી એમને ગૌચર દબાણ કરેલું છે. જે ગૌચર દબાણમાં અમે માપણી કરાવી દીધી છે. માપણી સીટ પણ અમે ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબને પહોંચતી કરેલી છે, છતાં આજ દિન સુધીને એ દબાણ હટાવ્યું નથી. અને રોજ હરરોજ પેપરમાં, સમાચારમાં બધે એવું આવે છે કે સરકારી દબાણ હોય અરે ગૌચર દબાણ હોય તે હટાવવું જોઈએ. આજ દિન સુધીને હજુ એ ગૌચર દબાણ હટાવ્યું નથી. અમારી એક માંગ છે કે આ અમારું ગૌચર દબાણ હટાવો, બસ.
મારું નામ મકવાણા ભરતભાઈ રમણભાઈ છે. હું મંગણાનો રહેવાસી છું, ખેડૂત ખાતેદાર છું. મગનાદ ગામે સેફ એન્વાયરો નામની કંપની આવેલી છે, જે બહારથી કેમિકલ કચરો લાવે, વેસ્ટ લાવે છે, બહારના રાજ્યનું બી લાવે છે અને અહીંયા ઠાલવે છે અને ઊંડા ઊંડા તલાવ બને એમાં નાખેલા છે, જેના લીધે ભૂગર્ભ જળમાં પાણી ઉતરે છે. હાલમાં આપણે જોઈ રહ્યા છે ચોમાસાની સિઝન છે અને કંપની અમે ઘણા વારંવાર કહે છે કે ભાઈ, તમારું પાણી બહાર ના જોઈએ. જીપીસીબીના અધિકારીઓને અમે પૂછપરછ કરી, એમને કીધું કે ભાઈ, કંપની ચોખ્ખેદમ દિવાલ કરવી જોઈએ. આજની તારીખે આપણે જોઈ શકીએ કે કંપની ચોખ્ખેદમ કમ્પાઉન્ડ વોલ નથી, એમનું પાણી બહાર નીકળે છે અને રાતના સમયમાં કંપનીના માણસો મોટરો અને મશીનોથી પાણી કેમિકલવાળું આજુબાજુના કાંસ એમ નાખે છે, એમાંથી નદીમાં પાણી જાય છે અને ખેડૂતોની આજુબાજુ જમીન તથા ગામમાં આવ્યું છે. અને આ પાણી જો ઢોર કે માણસ પીએ છે એ માણસના શરીરમાં બી ખૂંજલીને એવું થાય છે, આ બીમારી લાગુ પડે છે. ઘણા સમયથી અમે કલેક્ટરને, મામલતદારને, પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે અને આ લોકોએ જે ગૌચરની જમીન છે એમાં રસ્તો બનાવી દબાણ કરેલું છે. સરકારના બેઠેલા અધિકારીઓના કાન બહેરા થઈ ગયેલા છે, એમને ખેડૂતની કોઈ પડેલ નથી, એમના અવાજ એમના કાન સુધી પહોંચતો નથી.
મારું નામ જયેશભાઈ મનુભાઈ પટેલ, મગનાદ ગામના રહેવાસી. મગનાદ ગામે સેફ એન્વાયરો કંપની આવેલી છે. આ કંપની વારંવાર કેમિકલ યુક્ત પાણી જમીનમાં છોડે છે, ભૂગર્ભમાં છોડે છે અને બધું નુકસાન થઈ રહ્યું છે. ગાયો પાણી પીવે છે, ગાયો કેમિકલવાળું પાણી પીવે છે. અમારી નજર અમે બે વખત ત્રણ છોડેલું છે. ગયા મહિને બી પણ અમે ગાયો પાણી પીતા જોયેલું છે. અત્યારે આજે ગામના જે પેન્ટર રસ્તો છે ત્યાં આગળ બી લાલ ગામ લાલ લાલ પાણી ઝેરીવાળું દેખાય છે. અહીંયા બી અત્યારે જોવા આવ્યા છે આપણે, ત્યાં બી લાલ લાલ પાણી જ છે અને ત્યાં માછલીઓ બી મરી ગઈ છે. આવું ઘણો અનેક પ્રશ્નો ઊભા થાય છે અને જ્યારે ખેડૂતો જોવા આવે છે ત્યારે ઉપર પારો માર દે, ખાલી પેલા સિક્યુરિટી આગળથી ગેટ પરથી ફોન કરી દે એટલે અહીંયા આગળ જેસીબી લાગી જાય અને પારો માર દે માટીનો, એટલે કામ પૂરું. કોઈ જાતની દિવાલ છે નહીં, દિવાલો ખાલી તારની વારની જ છે. ખાલી ખેતર જે ખેડૂત બોલે છે ત્યાં આગળ થોડીક જગ્યા પર જ ખાલી દિવાલ છે, તે બી પેલી ફાટલી દિવાલ આવે એ પ્રકારની દિવાલો છે. એટલે જીપીસીબીના રૂલ્સનું કોઈ પાલન જ નહીં. તેમ છતાં કંપનીના નિયમો પ્રમાણે કેમ ચાલે છે એ જ અમારે જોવાનો પ્રશ્ન છે. જીપીસીબી એને પરમિશન કેવી રીતે આપી એ બી એક સવાલ ઊભો થાય છે. માં રાજકારણીઓ સંડોવાયેલા છે, જેથી કરીને એનો કોઈ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ગૌચરની જમીનમાં દબાણ છે એમ કલેક્ટરોને બધા એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો, રાજકારણીઓ એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો, પણ ગૌચર દબાણ જે કરવાનું છે તે તો કરતા નથી. અને જેને ખાલી પેલા લોકોએ જે ખેતરમાં વાવ્યું છે એને કહ્યું છે એનું દબાણ દૂર કરી નાખે છે બીજા અનેક બીજા જિલ્લાઓમાં. તો આ ગૌચર દેખાતું નથી રાજકારણીઓને? ક્યારે એનો ઉકેલ લાવશે એ મને સમજણ નથી પડતી. ગાયોનો એ બધો પ્રશ્ન ઊભો થાય છે ગૌચરનો, અને કાલે બી ગાયાવાળાને અહીંયા હેરાન કરતા હતા આ લોકો. તો એમનું ગૌચર ખાલી કરો ને પહેલાં, તો ગાયાવાળા દૂર થાય નહીં.